નાના વરાછા BRTS કોરિડોરમાં ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલની બસ પાર્ક કરાઈ, સામાન્ય વ્હિકલ હોય તો લોક કરી દેવાતા હોવાની ફરિયાદ. બીઆરટીએસ કોરિડોરમાં વાહન પાર્ક કરવામાં આવે તે કેટલું યોગ્ય? નાના વરાછા વિસ્તારમાં શક્તિ વિજય સોસાયટીની સામે બીઆરટીએસ કોરિડોર છે. છેલ્લા ઘણા દિવસોથી ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસો પાર્ક કરવામાં આવી છે, છતાં પણ તેને ત્યાંથી દૂર કરવા માટે કોઈ કાર્યવાહી થઈ રહી નથી. જાણે કોઈનો ડર ન હોય તે રીતે ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસોને બીઆરટીએસ કોરિડોરમાં પાર્ક કરવામાં આવી રહી છે. મેટ્રોનું કામ ચાલતું હોવાને કારણે આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. જો કે રોડ બંધ હોય તો પણ અહીંથી કેટલાક વાહનો આગળ જવા માટે બીઆરટીએસ રૂટનો ઉપયોગ કરતા હોય છે, જેના માટે મોટો અવરોધ ઉ- અહીં ઊભો થઈ રહ્યો છે. ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના ડ્રાઈવરો દ્વારા બસને બીઆરટીએસ કોરિડોરમાં જ પાર્ક કરી દેવામાં આવે છે, છતાં પણ ટ્રાફિક વિભાગ કે કોઈના દ્વારા પણ પ્રકારની પેનલ્ટી કરવામાં આવી રહી નથી. સ્થાનિક લોકોનો મારો છે કે આ સ્થળ ઉપર જો અન્ય વાહનો પાર્ક કરવામાં આવે તો તેમને લોક કરી દેવામાં આવે છે અને ત્યારબાદ તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. શાળાની બસ સામે કેમ કાર્યવાહી થતી નથી? આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધણે જણાવ્યું છે કે છેલ્લા ઘણા દિવસોથી વરાછા કામરેજ બીઆરટીએસ કોરિડોરનો જે રૂટ છે તેમાં નાના વરાછા પાસે બીઆરટીએસ કોરિડોરમાં જ બસ પાર્ક કરી દેવામાં આવી રહી છે. આશ્ચર્યની વાત એ છે કે રોજ અહીં ભક્તિ ઇન્ટરનેશનલ શાળાના ડ્રાઈવરો દ્વારા બસ પાર્ક કરી દેવામાં આવતી હોવા છતાં તેમની સામે કોઈ કાર્યવાહી થઈ રહી નથી. જાણે ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલના ડ્રાઈવરોને અહીં બસ પાર્ક કરવા માટેનું લાયસન્સ આપી દેવામાં આવ્યું હોય અને તંત્ર તેમના ઉપર કોઈ કારણસર ખૂબ જ મહેરબાન હોય તેવું લાગી રહ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે જ્યારે અન્ય કોઈ વાહન અહીં પાર્ક થાય છે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે, તો ભક્તિ ઇન્ટરનેશનલ શાળાની બસ અહીં પાર્ક કરવામાં આવે છે તો તેની સામે કેમ કાર્યવાહી થતી નથી? જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.